સ્વાગત છે દોસ્તો સિનેમેટિક ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ અક્ષય કુમારની Housefull 5 ફિલ્મે તેના 3 દિવસમાં એટલે કે વિકેન્ડમાં બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરી લીધી છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Housefull 5 ફિલ્મ દર્શકો દ્વારા ખૂબ જ પસંદ કરવામાં આવી રહી છે. આ ફિલ્મને ક્રિટિક્સ તરફથી મિક્સ રિવ્યૂ મળ્યા છે, પણ ઓડિયન્સને આ ફિલ્મ ઘણી પસંદ આવી રહી છે. અને Housefull 5 એક ફ્રેન્ચાઇઝ ફિલ્મ હોવાથી આ ફિલ્મને જબરજસ્ત ફાયદો થયો છે. અને Housefull 5 ફિલ્મના મેકરે આ ફિલ્મની સાથે એક જબરજસ્ત સ્ટ્રેટેજી વાપરી હતી. તેમણે આ ફિલ્મના બે વર્ઝન સિનેમાઘરોમાં રિલીઝ કર્યા હતા, Housefull 5 એ અને Housefull 5 બી. અને તેમણે કહ્યું હતું કે આ બંને ફિલ્મોમાં વિલન અલગ અલગ હશે. ઓડિયન્સ Housefull 5 ફિલ્મ માટે વધારે એક્સાઇટેડ થઈ ગઈ હતી અને હવે આનું રિઝલ્ટ આ ફિલ્મના બોક્સ ઓફિસ પર જોવા મળી રહ્યું છે. અને Housefull 5 ફિલ્મને 225 કરોડના મેગા બજેટમાં બનાવવામાં આવી છે. આ ફિલ્મે તેના સૌપ્રથમ દિવસ એટલે કે શુક્રવારના દિવસે આ ફિલ્મે 24 કરોડ 35 લાખની કમાણી કરી હતી. બીજા દિવસ એટલે કે શનિવારના દિવસે આ ફિલ્મે 32 કરોડ 38 લાખની કમાણી કરી હતી. બીજા દિવસ એટલે રવિવારના દિવસે Housefull 5 ફિલ્મે જબરજસ્ત બોક્સ ઓફિસ પર કમાણી કરી છે. તેના ત્રીજા દિવસે 35 કરોડ 10 લાખની કમાણી કરી છે. આમ Housefull 5એ તેના 3 દિવસના એટલે કે વિકેન્ડમાં ઇન્ડિયન બોક્સ ઓફિસ પર 91 કરોડ 83 લાખની કમાણી કરી લીધી છે. આમ Housefull 5 ફિલ્મ તેના ચોથા દિવસમાં ઇન્ડિયામાં 100 કરોડના ક્લબમાં એન્ટ્રી કરી લેશે. આમ બોક્સ ઓફિસ પર Housefull 5 જબરજસ્ત કમાણી કરી રહી છે. Housefull 5 ફિલ્મે વર્લ્ડ વાઇડ 3 દિવસમાં 142 કરોડની કમાણી કરી લીધી છે અને Housefull 5 ફિલ્મનું બજેટ 225 કરોડ છે. તેથી Housefull 5 ફિલ્મને એક ક્લીન હિટ સાબિત થવા માટે 250 કરોડથી વધારે કમાણી ઇન્ડિયામાં કરવી પડશે, તો Housefull 5 ફિલ્મ એક હિટ ફિલ્મ ગણવામાં આવશે. તો આપ સૌને શું લાગે છે, Housefull 5 ફિલ્મ તેના લાઈફ ટાઈમમાં ઇન્ડિયન બોક્સ ઓફિસ પર કેટલી કમાણી કરશે તે કોમેન્ટ કરજો. તો આપ સૌએ અક્ષય કુમારની આ multi starrer comedy killer film આપ સૌએ જોઈ કે નહીં તે કોમેન્ટ કરજો. અને આપ સૌને આ વિડીયો ગમ્યો હોય અને આપ સૌ આવા જ પ્રકારના બોલિવૂડ સાઉથ ફિલ્મોને લગતા વિડીયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો સિનેમેટિક ગુજરાત.